Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ.
JODIYA તાલુકાના RAJPUT SAMAJ દ્વારા ધોરણ એકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આશીર્વાદ આપવા માટે શાસ્ત્રી જ્ઞાનવલ્લભદાસજી સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે નેક નામદાર શ્રી વાંકાનેર સ્ટેટ સાંસદ સભ્ય શ્રી કેશરી દેવસિંહ જ ખાસ હાજર રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે જાડેજા જયુભા ઉદયસિંહ મોરબી, વવાણિયા ઝાલા કિશોરસિંહ વિશ્વ ગુજરાતી સમાજ, પાવરટેક સોલાર, સદાદ, જામનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન તથા જામનગર જિલ્લાના રાજપૂત સમાજના પ્રમુખશ્રી પી એસ જાડેજા, JODIYA નાયબ મામલતદારશ્રી ડી સી ગોહિલ, ડોક્ટર સતાવત સાહેબ તથા JODIYA તાલુકાના RAJPUT SAMAJ આગેવાનો, વિદ્યાર્થીઓ, ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report Sharad Raval, reporter, Hadiyana.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ NEWS ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.